ડીસા તાલુકામાં આવેલ માલગઢ ગામમાં પીએમ શ્રી માલગઢ પે કેન્દ્ર શાળામાં તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે માલગઢ પીએમ શ્રી પેટા કેન્દ્ર શાળામાં તાલુકા કક્ષાની પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ઉપસ્થિત મહેમાનો માલગઢ ગામના સરપંચ ગટુબેન ભેરાજી સુંદેશા અને સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. ત્યારે નાયબ કલેક્ટર એનએચ પંચાલ અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ શ્રી ડીસાના વરદ હસ્તે ડીસા તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો, જેમાં મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ડીસા ગ્રામ્ય બકુલેશ એસ દરજી, પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનવડિયા, પ્રભારી શ્રી કે ટી માળી, સામાજિક આગેવાન અમૃતલાલ પઢિયાર તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગુજરાત ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રદેશ પ્રમુખ પી એન માળી દ્વારા બે હજાર નોટબુકો અને બોલપેન શાળામાં આપવામાં આવી હતી. જ્યારે સામાન્ય વહીવટી વિભાગ ગાંધીનગર દ્વારા પ્રજાસત્તાક દિન છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રાષ્ટ્રીય પર્વની તાલુકા કક્ષાની ઉજવણી પ્રસંગે માલગઢ ગામને વિકાસના કામો માટે પાંચ લાખ ફાળવવામાં આવેલ અને પીએમ શ્રી માલગઢ પે કેન્દ્ર શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું.